સિહોરનો ફીલ્ટર પ્લાન ફરીથી શરૂ કરવાની તજવીજ હાથ ધરવામાં આવ્યું.
છેલ્લા ઘણા દિવસોથી પાણીની સમસ્યાને લઈ સમગ્ર શહેરમાં દેકારો મચી જવા પામ્યો છે. આ બાબત વિપક્ષના સભાસદો પણ આકરા આક્ષેપો કર્યા છે. સિહોર શહેરને સમયસર અને શુદ્ધ પાણી મળી રહે તે માટે નવનિયુક્ત પ્રમુખ વિક્રમભાઈ નકુમ અને ટીમ દ્વારા ફિલ્ટર પ્લાન્ટ શરૂ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જેના અનુસંધાને નગરપાલિકાના ચેરમેન અલ્પેશભાઈ અને તેની ટીમ દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના ફિલ્ટર પ્લાન્ટની નિષ્ણાંતોની સલાહ લીધી હતી.
લીલું છે કલર, એ સાફ કરે ઈ.
હા, એટલે આજે તમારું આજે આવવાનું લિક્વિડ શુદ્ધ કરશે.
હા, એ કચરો બેહાડશે ખાલી ફટકડીનું.
હા, અને આ બ્લીચિંગ
એટલે અહીંયા આવી જશે.
અહીંયા આવો, અહીંયા આવો.
અને ઓલી પાસે આવી જશે. બે વસ્તુ કહું છું, એના
સીધું અહીંયા આવી જાય અને અહીંથી આ પાછળ વહી જાય. ટાંકા જો ઉપર છે, બે ટાંકા ફિટ કરેલા ને સામે ટાંકા જાય. આ રસ્તો તો જાય નહીં, આ રસ્તો ત્યાં ઉપર જ જાય. તમારે ખાલી નોજર કેટલી જોઈશે? મૂળ 50 ફૂટ નહીં જોવા. સીધું અહીંયા આવી જાય અને અહીંથી આ પાછળ વહી જાય. ટાંકા જો ઉપર છે, બે ટાંકા ફિટ કરેલા ને સામે ટાંકા જાય. આ રસ્તો તો જાય નહીં, આ રસ્તો ત્યાં ઉપર જ જાય. તમારે ખાલી નોજર કેટલી જોઈશે? મૂળ 50 ફૂટ નહીં જોવા. ફિલ્ટર થઈને જે પાણી આવે ને એ લાઈનમાં પાણી સીધું આવે. એ અહીંથી ફિલ્ટર થઈને આ
ત્રણ બાટલા મેં કીધું ને, ત્રણ.
આને ડિસ્પોઝ કરવાનો. આને બંધ કરી દો. હવે બે તો કર્યો.
ચાલો ભાઈ, તમારે જવાનું છે ને?
ફિલ્ટર થયેલું પાણી સીધું અહીંયા આવશે ને અહીંથી.
આ શું છે? ચોખ્ખો ફિલ્ટર.
આ ફિલ્ટર થઈને પાણી આવે છે. કેમિકલ નાખવાનું બાકી છે. આ ટેસ્ટિંગ થયો આજે.
હલાવવું પડે.
હે?
લિક્વિડ ફોર્મમાં આવે.
એ તમે સપ્લાય કરો છો, એનો હું ભાવ?
એમાં કયો રોડ આવતો? કયો રોડ આવતો?
હા, કચરાનું આવે.
કેટલા લે?
વ્હાઈટ કરવા માટે
આપણે સ્પેશિયલ પાવડર ફોર્મમાં આવે તો આપણે ઓલી ઉપર ટાંકી છે ને, એમાં પાવડર નાખીને એનો માત્રા નક્કી થઈ જાય. પાવડર 5000 લીટરની ટાંકી હોય તો એમાં કેટલો પાવડર નાખવાનો અને એનું પાણી સીધું જો પણ નીચે જ આવે છે ને, ઓલા ટાંકામાં નીચે આપ્યું છે.
એ ક્લોરીન ગેસ
આપણે ગેસની જગ્યાએ આપણે પાવડર આવે.
એ હાઈપ્રેશરમાં નાખવું પડે.
ફટકડી એટલે એ તો આવી ગયું. એ આ
આમાં હું આવો તો
મેઇન જગ્યાએ એન્ટ્રી થાય એમાં તો ડાયરેક્ટ આયા નાખી દો.
આપણને એમ લાગે કે સારું મળે
એના તો 50 લીટરનો
અમને એના રેટ આપી દો અને ભલે અમારો વિષય નથી આ. તમે
આ ભરાય છે સાઈડમાં.
પ્રમુખ કે ભાઈ એક મીડિયામાં એકમાં.
અશોક, અત્યારે પ્રાયોરિટીમાં ગમે ત્યારે ગમે એ ચાલુ હોય, ફિલ્ટર કઈ આવે એટલે પેલા અહીંયા આવવાનું.
અહીંયા આવી જવાનું છે.
ગમે નથી, ગમે એનો ફોન હોય પેલા ફિલ્ટર આવી જવાનું.
એને ફોન
ગમે એનો ફોન હોય ને કહી દેવાનું તમે ત્યારે પ્રાયોરિટી આને હવે આ કમ્પ્લીટ માટે ન ચડે ત્યાં.
એકવાર ચાલુ ન થઈ જાય કમ્પ્લીટ, બધું રાગે ન પડે ને ત્યાં સુધી
હું મને એમ કે અંદર છે રોડ આવ્યો.
બહાર નીકળે, બહાર નીકળે, આખું ભરાય ને એટલે બધું ઉપર થઈને આમાં જશે. ત્યાંથી આ ધોરિયામાં આવશે અહીંયા, અહીંથી પછી અંદર જશે ફિલ્ટરમાં. ચાલુ છો પેલું હાલે જો આખું ભરાય એટલે સલકાઈને ઉપર જશે. હા, સલકાય એટલે આખું પાણી છે ને. હા, ટનેલમાંથી અંદર લાઈનમાં હોય તો આપણે લઈ લેવાય. નહીં, એ લિક્વિડ છે, બાટલા અંદર લિક્વિડ જ હોય.
એ બાટલા જ કીધા એને આપણે જે વાત કીધા ને 800-900 કિલોના કેમ બાટલા મોટા મોટા, એ આ બાટલા જ આપણે. એ અમને કે એટલે 100 ફૂટ લેતા આવજો.
આ શાંતા લઈ લે ને પ્રમુખ સાહેબ, બે બાજુ આવી જશે.
હા, આ બે ની જો લાઈન બે ભેગી કરેલી છે, કનેક્ટેડ કરી નાખી.
કનેક્ટેડ કરી દીધું. અને સામે જ્યાં પાણી પાડવાનું છે ને એ લાઈને કાઢી લીધી.
વિપુલ, વિપુલ,
આના પાપડા હમણાં લાવ્યા હતા. એ હાલે નીચે.
સિમેન્ટ ના મૂકી દો, પ્લેટ મૂકી દો.
હા, એટલે એ આપણે અહીંયા પીડ્યું છે.
એવાનો સારા. આજરોજ સિહોર નગરપાલિકાની અંદર 2011ની અંદર જે ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવેલો અને સરકારશ્રીની યોજના મુજબ 2011માં 24 કલાકની અંદર 14 MLT પાણી ફિલ્ટર થઈ શકે એવી ક્ષમતાવાળો સરસ ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવેલો અને પૂરા સિહોરની અંદર પાણી પુરવઠા દ્વારા 4 ઝોનની અંદર પાણી વહેંચીને ડેઇલી પાણી સપ્લાય શુદ્ધ થઈ શકે તે માટેની સરકારશ્રીની યોજના હતી. પણ જે તે સમયે થોડું કામ અધૂરું હોય અને આ ફિલ્ટર પ્લાન્ટ તથા પાણીની લાઈનો ચાલુ કરવામાં આવેલ નહીં, પરંતુ તળાવની અંદર પાણી પણ ન હતું તે સમયે. અને ભગવાનની ઈચ્છાથી છેલ્લા 2 વર્ષથી એવો સારો વરસાદ થઈ રહ્યો છે એટલે તળાવની અંદર પણ પાણી ભરેલું છે અને ફિલ્ટર પ્લાન્ટ પણ ચાલુ કરી શકશું. તો અમારા નગરપાલિકાના પાણી પુરવઠાના ચેરમેન શ્રી અલ્પેશભાઈને મેં 10 દિવસ પહેલાં પણ સૂચના આપી હતી અને તે અલ્પેશભાઈ તેમજ સિહોર નગરપાલિકાના એન્જિનિયર, પાણી પુરવઠાની આખી ટીમ સાથે લઈ અને ભાવનગર મહાનગરપાલિકાની અંદર આવેલા 2 ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લીધી હતી અને ત્યાંના જે તજજ્ઞો હતા, એન્જિનિયરો હતા.